નમસ્કાર, GSTVમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ. સમાચારો પર નજર કરીએ. Rajkotના જેતપુરમાં ભાજપના કાર્યકરે મતદાન આપતો એક ફોટો સોશિયલ મીડિયામાં અપલોડ કર્યો, જ્યાં ગઈકાલે યોજાયેલી લોકસભાની ચૂંટણીમાં ભાજપને મતદાન દેતા હોય તેવો વિડીયો વાયરલ થયો હતો. જો કે બૂથમાં મોબાઈલ લઈ જવાની પરવાનગી ન હોવા છતાં સોશિયલ મીડિયામાં ફોટા વાયરલ થયા હતા. ત્યારે હવે આ મામલે કલેક્ટર દ્વારા શું કાર્યવાહી કરવામાં આવશે તે તો જોવાનું જ રહ્યું. તો આજ અંગે વધુ વિગત આપી રહ્યા છે અમારા સંવાદદાતા આશીષ. આશીષ, જણાવશો કે કયા પ્રકારની ફરિયાદ કરવામાં આવી છે અને કયા પ્રકારની કાર્યવાહીની અપેક્ષા રાખી શકાય?
જી, ચોક્કસથી જણાવી દઉં કે કાલે લોકસભા પોરબંદર મત વિસ્તારમાં ચૂંટણી યોજાઈ હતી અને આ ચૂંટણીમાં એક જેતપુરના જે ભાજપના કાર્યકર્તા છે તે ફેસબુક પર એક ફોટો અપલોડ કર્યો હતો અને આ ફોટો અપલોડમાં ઈવીએમમાં મત દેતા હોય તેવો ફોટો અપલોડ કરીને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. ત્યારે તો બીજી બાજુ વાત કરવા જઈએ તો ગઈકાલે પણ એક લોકસભાની ચૂંટણીમાં ઈવીએમનો પણ વિડીયો વાયરલ થયો હતો, મત દેતા હોય તેવો. અને આ બૂથમાં આટલી બધી સુરક્ષા હોવા છતાં, સોશિયલ પરવાનગી મોબાઈલ ના લઈ જવાની પરવાનગી હોવા છતાં પણ બૂથમાં સોશિયલ મીડિયામાંથી ફોટો લઈ અને સોશિયલ મીડિયા પર વાયરલ કરતા હોય તો અનેક સવાલો ઉઠી રહ્યા છે. તેમ છતાં જે એક વિજય ગોંડલિયા નામના કાર્યકરે છે આ ફોટો છે તે ફેસબુક પર અપલોડ કર્યો હતો અને આ બાબતે જે ચૂંટણી પંચના ગાઈડલાઇન્સ અને જાહેરનામા છે તેને ઘોળીને પી જતા હોય જે કાર્યકર્તાઓ તેવું લાગી રહ્યું છે. અને કલેક્ટર દ્વારા જો આ પ્રકારની ગંભીર કાર્યવાહી કરવામાં આવે તો આ બાબતે ઘટતું રહ્યું જોવાનું રહ્યું.
જી આશીષ, કેટલા સમયમાં કાર્યવાહી થઈ શકે છે?
જી, ચોક્કસથી જણાવી દઉં કે હજુ આ બાબતે કોઈ પણ પ્રકારની મીડિયામાં વાત પહોંચી છે. જ્યાં સુધી સરકાર પાસે, જ્યારે સરકારી અધિકારી સુધી પાસે વાત ના પહોંચે ત્યાં સુધી આ બાબતે કોઈ કાર્યવાહી થઈ શકે નહીં. આ બાબતે હજુ કોઈ પણ પ્રકારની ગંભીર કાર્યવાહી કરવામાં નથી આવી.
જી આશીષ, ધન્યવાદ સમગ્ર માહિતી આપવા બદલ.